ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. બધાને હેપી દશેરા અને હેપી ગાંધી જયંતિ. આજે ગાંધીજીનો બર્થડે પણ છે અને દશેરા પણ એક સાથે છે, તો બધાને આ તહેવારની હાર્દિક શુભકામના. આજે જો દશેરા હોય એટલે ઘરે ફાફડા જલેબી ના આવે તો એ દશેરા કહેવાય જ કેવી રીતે? ફાફડા જલેબીનો ઓર્ડર કર્યો તો ને આવી ગયા છે. કઢી છે, જોડે મરચાં પણ આવ્યા છે. હું આટલી બધી બિગ ફેન નથી ફાફડાની, પણ યસ, પર્યંકને બહુ ગમે, એટલે છોકરાઓ છે ઘરે તે લોકોને બધાને મજા આવશે. પહેલાં ભગવાનને ધરાવીએ અને પછી આપણે આરોગીશું થોડુંક. બોક્સ એટલું સરસ છે. આ બાય the way અમે એસએમવીએસ મંદિરમાં જઈએ છીએ ને ત્યાંથી અમે ઓર્ડર કરેલા છે. એ લોકો ત્યાં મંદિરમાં જ બનાવે એટલે સરસ આવે છે ત્યાંની વસ્તુ, અમે ફ્રેશ પણ હોય ઓબ્વિયસલી.
ફાફડા.
ફાફડા.
આ બધું વસ્તુ છે.
તો સવારમાં મોર્નિંગ બ્રેકફાસ્ટ આજે ચાર પ્લેટ રેડી થઈ છે. દેવમ તો સ્કૂલે જતો રહ્યો છે. મારી છે, પર્યંગની અને અમારા બી વય જીરુની, એ બંને હજી ફ્રેશ થાય છે. આ વય ને જીરુની વેઇટ કરવામાં મારે એટલું લેટ થઈ જવાનું છે ને આજે. કાલે કોઈ મેસેજ કર્યો છે કે રાઈ જીરું તમારા ક્યાં ગયા, દેખાતા નથી. મને તો એટલું હસવું આવ્યું થોડી વાર થોડી વાર તો કે રાઈ જીરું, રાઈ જીરું હજી અમારા તૈયાર થાય છે અત્યારે. અમે એની જ વેઇટ કરીને બેઠા છીએ.
રેડી?
આ અમારા વય જીરું આવી ગયા છે. ચલો ચલો જલ્દી.
ચલો ચલો.
ઊંઘ ઉડાડી ને આજે ને તુષાર, મેં તને ઉઠાડ્યું બિચારા. I know.
Fafda jalebi.
Good morning, happy Dussehra.
કોઈ ચા તો પીતો નહીં મારે જેમ.
આ પ્રયાંકભાઈ સાઈડમાં રાખો.
માં
સિંદૂર ઓપરેશન.
અમે લોકો છે નોર્મલી dinner સાથે કરીએ ક્યારેક ક્યારેક, હમણાંથી તો મળતા નથી. આજે પહેલી વખત એવું બન્યું કે બ્રેકફાસ્ટ સાથે કરે ઘણા ટાઈમ પછી. સન્ડે કરતા, પણ હમણાંથી તો એ નથી મેળ ખાતો, બધા સૂતા હોય અમારે.
ફર્સ્ટ ટાઈમ આપણે બ્રેકફાસ્ટ જોડે કર્યો.
ના, હવે ભાખરીને એવું ખાતા હતા ને જોડે કે નહીં?
અલગ અલગ ખાતા હોય બધા.
ઓકે. પરેને તો જો કેટલા ભાવે ને તો હજી બેઠા છે. ચલો, હું જોબ ઉપર જવા નીકળીશું, સલૂન ઉપર. તુષારને અત્યારમાં જગાડ્યો છે આજે વહેલા વહેલા. ઠંડી લાગે છે હજી ભાઈ? ઠંડી તમે જોઈ નથી. કાલે આ કહેતો હતો કે ઠંડી છે એમ. તો હજી તો ભાઈ સરખી પડવા દે ઠંડી. આજે અહીંયા એટલું ફોગી વેધર થઈ ગયું છે ને, દૂરનું કંઈ દેખાતું જ નથી. જો કેટલું બધું અંધારું થઈ ગયું છે ને, હવે ઘરે પહોંચીશ ને પ્રોપર અંધારું થઈ જાય. સલૂનથી નીકળીને ત્યારે અજવાળું હતું, પણ ત્યાંથી અહીંયા પહોંચું ને ત્યાં સુધીમાં અંધારું બરાબર થઈ ગયું છે હવે.
ઘરે આવીને સીધે જ કિચનની ડ્યુટી સ્ટાર્ટ થઈ ગઈ છે ને ઓબ્વિયસલી આજે દશેરા છે એટલે કંઈ સિમ્પલ નથી બનાવવું. મેં કીધું કંઈક એવું બનાવે કે બધાને મજા આવે, તો વડાપાઉં બનાવું છું. એટલી ફૂલ ડીશ નથી બનાવવાની, પણ વડાપાઉં મેં બનાવ્યું જ નથી, ખાસા ટાઈમથી મેં નથી બનાવ્યા ઘરે. મને યાદ જ નથી મેં ઘરે બનાવ્યા છે કે નહીં એવું રીતે. આ છોકરાઓએ તો ખાધાય નથી. આમ તે ખાધું હતું આપણે વડાપાઉં અહીંયા મારા ઘરે?
નહીં, એક વાર નહીં.
નહીં ને? ઓકે, ચાલો તો આજે આપણે બનાવીએ.
એવા તીખા ના બનાવે કે દસ વાર નીકળી જાય.
<laughs> ના ના, ઓકે, હા નહીં બનાવું.
આ લાઈક પેલું નૂડલ્સ એની જેમ.
ચાલો, જો કામે લગાડી દીધા છે બેયને લસણ ફોલવા માટે. Thank you.
મને બી તમને કીધું.
નાસ્તો
પેલું શું કહેવાય,
વડાપાવ માટે જો આદુ, મરચાં, લસણની પેસ્ટ બનાવું છું.
તો પ્લેન નહીં થાય.
તેલ આવી ગયું છે, હવે એમાં નાખી દઈશ સીધી પેસ્ટ અને બસ પછી બટેકા, હળદર ને એવું બધું નાખી દેવાનું. જે મસાલા કરવા હોય ને ગરમ મસાલો નાખીશ, પછી એના વડા બનાવી લેવાના. જો આ બધું છે ને એકદમ તેલમાં બરાબર સતળાવા દેવાનું
બધા ત્રણ ત્રણ જણ ખરાબ છે ને.
એમાંય
અને હવે પછી આ નાખી દઉં છું, એડ કરી દઉં છું.
વડા મોટા જ બનાવી નાખવા નથી.
જ્યાં મસાલા છેલ્લે ખાલી છે ને ગરમ મસાલો નાખ્યો તો આદુ, મરચાં, લસણની પેસ્ટ બરાબર તેલમાં એને સતળાવા દીધી. બટેકાનો જે મસાલો હોય ને, જે બટેકા બોઇલ કરેલા એ નાખ્યા, હળદર નાખી હતી જોડે અને બીજું શું નાખ્યું મેં?
કોથમીર.
કોથમીર નાખી, યસ, અને ગરમ મસાલો, એટલી વસ્તુ નાખી છે. લીંબુ, શુગર કાંઈ નથી નાખ્યું. એ બધું નાખે ને તો પછી પેલું આપણે બટેકા વડા ખાતા હોય ને એવું લાગે, એટલે આમાં એ ટેસ્ટ ના મજા આવે. અને વડા જો ફૂલ સાઇઝના બને છે. મસાલો ટેસ્ટ તો કર્યો બધાએ, બધાને મજા આવી છે. હે ને ઓમ, તને મજા આવી ગઈ?
હમ, મસ્ત.
મસ્ત મસ્ત.
ચલો, સો આવા.
ફૂલ સાઈઝના વડા તળાય છે અહીંયા વડાપાવ માટેના. પર એમ કહે કે એવું ન લાગવું જોઈએ કે ખાલી પાવ જ ખાઈએ છીએ એમ, બ્રેડ ખાતા હોય ને એવું ના લાગવું જોઈએ, એટલે કે પ્રોપર વડા મોટી સાઈઝમાં બનાવ છે. આ બે વડા એ તો બઠ્ઠા એટલા મસ્ત મસ્ત બનાવ્યા છે.
થઈ જશે,
હે, થઈ જશે.
થઈ જશે.
એક મિનિટ હો.
અને ઓમ મારો હેલ્પિંગ હેન્ડ અહીંયા માસ્ટર શેફ.
ચટણી ક્યાં છે આપણી?
ફ્રીજમાં લસણની ચટણી રેડી છે, એટલે આપણે એ તો કંઈ કરવાની જ નથી. આજે બધા અમે કિચનમાં છીએ. પરેંકે મને હેલ્પ કરે છે, દેવમ વિડીયો ઉતારવામાં હેલ્પ કરે છે.
પાંજરામાં પોપટ બોલે.
પાંજરામાં પોપટ બોલે. હમણાં ઇન્ડિયાવાળાને તો બધાને બહુ ભણકારા વાગશે નવરાત્રીના, જે બહુ કૂદ્યા હોય ને એ લોકોને. આપણે લોકોને તો એવું કે અહીંયા બે ત્રણ દિવસ ગયા હોય એટલે આપણે નોર્મલ હોઈએ.
આ શું કહેવાય?
લસણની ચટણી
કઈ એમ નહીં,
તો
વચ્ચેથી ઉપસેલું છે I think.
હા, એ નોનસ્ટિક તો એવું જ હોય ને પહેલા.
શું બનાવવાનું હવે?
થોડુંક નાખવું પડશે, તેલ નાખો થોડુંક.
તેલ નહીં, બટર. હવે છે ને ચટણી જેવી ઓલું બટર મેલ્ટ થાય ને એવું તરત પાવ નાખી દે હો.
હમ એવું જ કરવું પડશે.
એને તો બહુ ચટણી નાખવાની નથી થઈ, કઈ વાંધો નહીં, ચાલશે હવે.
વધારે પૂ પૂ કરશે.
તો હાફ હાફ કરી નાખો ને બે પાઉંમાં.
હમ
આ બધું
લાઇટ જ કરવું છે ને એને.
હમ એટલે આજુબાજુ થોડું બટર નાખે એટલે બહુ ગમે હો.
હમ
મમ્મા કીધી છે તો કેવું છે?
દેવમ, ટ્રાય કરો, કેવું છે?
સારું.
મસ્ત છે?
હમ.
ગમ્યું બેટા?
હા.
શું છે ઈ?
Spicy છે?
વડાપાવ.
Spicy લાગે છે?
Spicy.
એક બટરમાં બનાવો ને જરાક. ટેબલ નંબર ચાર ઉપર ઓર્ડર લો.
તીખું તીખું ખાશો સાહેબ?
તીખું તીખું.
આ તને ખબર તો છે, મગજના તીખા જ રહીને તીખું જ જોઈએ ને ઓમ. હમ મગજના તીખા હોય એને તીખું જ ખાવું હોય.
ઓમ વડાપાઉં સ્પેશિયલ.
હો, ચલો, Vada vada
તો what about me then?
જેમ માયા વડાપાઉં છે દાબેલી, એમ ઓમ વડાપાઉં દાબેલી.
આ જો અમે છે ને ચીઝ વાળા બનાવ્યા છે એ લોકો માટે. મને ચીઝ ના ગમે વડાપાવમાં. અમને હું ક્યારની કહું છું વધારે બટર નાખ, નતો નાખતો. જો હવે બરાબર બટર નાખી અને આને લસણની ચટણી પેલા.
પણ તમને રોજની આદત હોય, અમે એક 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 બનાવે એટલે પરફેક્ટ બનાવવું પડે.
એ જો તું એક એક બનાવતો હતો ને, આ જો બબ્બે બનાવશે એક સાથે.
પણ એમના આટલા વર્ષનો એક્સપિરિયન્સ છે.
હવે વિચાર, લારી નાખી જ દેવી.
ના ના, એને બનાવે એટલે વેરી નાઇસ, thank you ઓમ. પણ જો આવી રીતે કરવાનું ઓમ,
હે,
હમ
કહું છું,
in future when we are not here.
લારી નાખી દેવી વડાપાઉંની.
ના ના,
ઇન્ડિયામાં જઈને લેતા આવજો, એક લારી લેતા આવજો.
સામે જો, સામે જો, એક ફોટો લઈ લઉં.
પરેન ચલાવે તો થાય, મારે તો ન ચલાવે. મને તો આમ ઉડે ને મરચું, આખું ઘર પેક કરી રાખી તમે.
હમ
ઓર Spicy, ઓર spicy.
પછી સવારમાં ના કહેતા મને. જો વડાપાઉં મસ્ત બનીને રેડી થઈ ગયું છે, ચટણી છે અને કેચઅપ સાથે.
હાફ એપલ છે ને એમાં હાફ વડાપાવ.
Spicy છે બહુ. આ બહુ Spicy છે.
ચટણી એ નહીં ખાવાની.
ગયું તું.
આ જો બે ઝઘડે છો અત્યારે, બંને ઝઘડી પડ્યા છે આજે. શું થયું? અલા કૂતરા બિલાડા ઝઘડે ને એમ ઝઘડ્યા છે રાઈ જીરું.
અરે, એમને બ્લેન્કેટમાં ઓઢીને બ્લોગ જોયા કરે, હું તો હુઈ ગયો.
અલા એ આમ જો, એ બ્લેન્કેટ ઓઢીને જોતો નહીં હવેથી બ્લોક, હગું તારું નંબર વધી જશે તારા.
ખોટી વાત. હા,
કુંગણાઈ મળશે અંદર. એક તો કાનમાં પાતા હું હું પેલા દિવસે ત્રણ વાગે રાતે કાનમાં ભરાયેલું.
એવો
મેં કીધું આમ મારે કઈ કાઢવું હતું પ્રિંગલ્સ અંદરથી.
એને જ્યારે સૂતો હોય ને ત્યારે જ એને ડોર ખોલવું હોય.
તારી રીતે ભલી થાય. હવે એવું કર, એને હું છે ને આ ડ્રોવર આપી દઉં ને પેલું મારું કરી નાખું.
પણ ના.
એ નહીં, તમારે ખાલી જ કરી દેવાનું છે એ ડોર.
કેમ તારે ભરવું છે?
હા,
અરે, કાનમાં ને કાનમાં કાનમાં ને કાનમાં ભરાઈને હુઈ ગયા હતા.
નથી કાઢ દેવું, જા તો હવે. એમ નહીં. અગિયાર થઈ ગયા છે. આજે અમે બે જ પંચાયત કરવા બેઠા છું, હું તુષાર. ઓલા બધા ભાગી ગયા. તુષાર આજે પરેંખી ના રહ્યા. પરેંખને તો છે ને થોડીક સર્વિસ કરીને જતા રહ્યા. ટીવી જોતા હતા. મેં કીધું કે આટલું કામ મને હેલ્પ ના કરાય, એટલે એ કે સારું તમે બેસો અમે જઈએ.
કોકને તો સવારમાં જોબે જવું હોય એટલે અત્યારથી ટેન્શન હોય.
અમને ને આમ તો એ સૂતો નહીં હોય કે તને લાગે સુઈ ગયો હોય
હું હમણાં આમ સીડી ચડીશ ને એટલે સુઈ જાય.
એવું છે. તુષાર છે ને જો બેઠો છે આજે કેટલાય ટાઈમ પછી અમે બે. હું બેઠી છું. મને હવે અત્યારે તો શરીર દુખે છે. ગરબા તો હું એટલા રમી નથી, પણ શરીર મારું એટલું દુખે ને એ મને નહીં ખબર. ઇન્ડિયામાં તો જે ઉજાગરણ બધું, ઇન્ડિયામાં તો ગરબામાં બધા માઈ ગોડ દસ દસ નવ નવ દિવસ સુધી બધા એટલું રમ્યા છે.
ઉજાગરો.
એ લોકો કઈ દિવસ રાત કંઈ ખબર જ નથી. મારા ભાભીની બધા એમ જ કહેતા હતા. મારા નણંદને વચ્ચે ફોન કર્યો તો હમણાં ઇન્ડિયાવાળાને મેં ફોન ઓછા કર્યા છે. સવારમાં કરું ને લોકોને, આપણે અહીંયા સવાર હોય ત્યાં તો એ તો બધા ખાઈ પીને બપોરનું હુઈ ગયા હોય.
સુઈ ગયા હવે.
પાછા એ લોકોને પછી એવું થાય કે હવે ગરબામાં જવું હોય તો તૈયાર થતા હોય, એટલે કોઈને હમણાં હેરાન જ નહોતા કર્યા. હવે કાલથી બધાની અણી કાઢવાની છે, એટલે મીન્સ ફોન કરીશું કાલથી રેગ્યુલરમાં એમ વહીવટ કરવાનો.
વહીવટ કરવાનો.
આ તો અમારા હવે તો જો અમે ઇન્ડિયા જઈશું ને તેમાં નણંદનો ભાણિયો મળવાનો છે. એ કેનેડાથી આવે છે ને એટલે એટલે બધા મળીશું, મજા કર.
કેનેડા. પછી તો હજી કેટલા દિવસ રહ્યા તમારે?
હવે કાંઈ કેટલા આજે બીજી તો થઈ થોડાક જ એ ઓકે એ નથી કહેવાનું, થોડાક દિવસની વાર છે એ હજી.
આ સમજાય ને. હમ
હજી મારે પેકિંગને ઘણું બધું બાકી છે. ઇન્ડિયા આવવાની ઈચ્છા થાય તુષાર?
મને નથી થતી.
નથી થતી? વાહ વાહ, છોકરો પેલો મેં આવો જોયો કે એને ઇન્ડિયા આવવાની, એને મારા ઘરે જ એટલું ગમી ગયું છે ને તુષારને એટલે.
મને તો લંડન આવ્યો લાગતું જ નથી.
હા હા, ઇન્ડિયામાં એવું જ લાગે છે ને.
હમ
ચલો વિડીયોને એન્ડ કરી દઈએ, ફરીથી મળીશું કાંઈ નવા વીડિયો સાથે. વડાપાઉં છે ને નાઇસ બન્યા હતા, પણ આ લોકોને છે ને ચટણી બહુ Spicy લાગી,
હમ બહુ તીખી હતી.
તીખી હતી.
બાકી વડાપાઉં તો મને મજા આવી. હવે વડાપાઉં કાંઈ બનાવવાનું નથી, હવે સીધું ઇન્ડિયામાં ખાવાનું છે કર્ણાવતીના વડાપાઉં. મને એના બહુ ભાવે તુષાર, એના સારા આવે છે.
કર્ણાવતી સારા આવે છે, માયાના બી સારા આવે છે.
માયાના? ઓકે, મને હવે યાદ નથી. અમે ખાતા માયાનો, અમે પફ અમે પફ બહુ લાવતા માયાનો.
તમારા બાપુનગર જ ખાતા હો. હમ
વડાપાઉં મને યાદ નથી, પણ ત્યારે અમે હતા ને ત્યારે પફ ને એવું બહુ લાવતા એનો.
પણ આ કર્ણાવતી હવે નિકોલ બી થઈ ગઈ છે, નિકોલથી.
હા, મને ખબર છે. એટલે ત્યારે બાપુના એ આપણે જે આપણે સમજુબા હોસ્પિટલની એ જ મજા આવે.
હમ પણ તો બાપુનગર જેવા મજા આવે. સમજી એ જ મજા આવે.
હમ.
હમ.
ચાલો, મને ખાવાની વાતો તો ચાલતી જ રહેશે. ફરીથી મળીશું કાંઈ નવા વિડીયો સાથે. બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.